ચંપુલાલ,
એ બોલ કા બોલ.
ઘરમાં આવું કરી રહ્યા, બહાર તો આવો, કોઈક મહેમાન આવે, ખબર નહીં પડતી ખૂબ.
અલ્યા દાઢી ઓળાતો તો અને તું મહેમાન જી લે.
મહેમાન જ કેવો કે તમારે ઘેર આવ્યો એટલે.
બોલ, હું કામથી આવે કે?
એક કોમ હતું તમારું.
શું કામ હતું?
પૈસા ઉછીના જોવી હાલજો.
કેમ, તારો કરે લે પૈસા?
મારા હમણાં નવા નવા લગ્ન નહીં કર્યા?
ઓવે.
એટલે ઉતરાણ કરવા તો જ આવું હ.
અલ્યા ઉતરણ કરવા ઈકન જાવું હે?
ઓવા.
અલ્યા આ પેલી ઉતરણ કહેવાય, ઓય કરાય, ઈ ના જવાય.
એવું કોઈ ના હોય, તમારે મને પૈસા આલવા જ નહીં આલવા? મારે કપડાને બધું લાવવું ને પતંગ દોરીને લાવવાનું, એટલે હું ચંપુલાલ જોડે જઈને પૈસા લેતા આવું.
અલ્યા પણ ઉતરણની વાર હે યાર.
તોય વાર હશે.
તાણ.
તો જવાનું તો પૈસા તો આલો.
અલ્યા હાલ જઈને હું કરે તું? ઉતરણ હજુ વાર હે, પછી જાજે શાંતિથી તું તાર.
એટલે તમારે પૈસા મને આલવા કે નહીં આલવા? એટલે કોઈ મારે મફત નહીં લેવાના.
હા.
વ્યાજવા લેવાના હે.
વ્યાજવા પૈસા લેવાય?
ઓ, 5000 રૂપિયા આલો.
બરોબર, કેટલા લેવાના?
5000 રૂપિયા.
પૈસા આલુ કાલા, ના નહીં, પણ વાયદે આલી દેવા પડશે હો.
હા, કીધું જ ખરા.
ચાણ હાલે કે પાછા?
મહિના પછી પાછા આલી દઈએ.
મહિના પછી પાછા આલ દે?
હવ.
હા તો આલુ, ના નહીં પાડતો.
અને
જો વ્યાજ થા પાવું હો.
તો વ્યાજની જ મેં તમને ચો ના પાડી કોણ?
ઓવે, તને કહું પાવ, વ્યાજ થા 500 રૂપિયા.
એટલે વ્યાજ કેટલું લેવા તમે વ્યાજ?
500 રૂપિયા.
500 રૂપિયા વ્યાજ લેવો?
હા તો.
ચંપુલાલ, ઓછું કરો, 500 રૂપિયા વ્યાજ ના હોય.
હા તે તારા આવું જોડે લઈ લેજે, જા, નહીં કશું તારો હો.
વાહ, મારે હાહુ જોડે પૈસા નહીં એટલે જ હું તમારા જોડે લેવા આવ્યો હું.
આ તો જો 500 રૂપિયા વ્યાજ થા, આલુ જ બોલ.
ચંપુલાલ, 500 રૂપિયા જ નહીં આલું, 200 રૂપિયા વ્યાજ આલે.
અલ્યા કોને વળી હી નહીં, પૈસા વળી આલવા પડશે. લે તાણ વાંધો નહીં, આલુ લે.
હવે તમે ગોમના હો, ગોમના નહીં આલો તો પછી કને આલશો તાન તમે પૈસા કોડો?
હા હા, આલુ વળી ના પાડી લે તને.
હા એમ.
પણ વાયદે આલી દેજે, મહિનામાં પાવ પાછા આલી દેજો.
તમે તાર મહિનામાં તમને પૈસા મળી જાય બસ.
ભાઈ હા, વાંધો નહીં, એ તો લે કા ટાઈમસર આલી દેજો, મહિનો પૂરો થાય એટલે.
એ હારું હો.
વ્યાજ ને મૂડી બે પાવું.
હા, તમે તાર ચિંતા ના કરો, મહિના થતા થતા તમારે પૈસા મળી જાય બસ.
મળી જાય ને?
મળી જાય હો.
જો નિયાળે તાર કાકા જોડે આયા પા હો.
હવે ચંપુલાલ, મારા કાકા જોડે ના આવવાનું હોય તો પૈસા મળી જાય.
તેમ તાર કાકાને કીધા વગર આયા લે?
ના ના, હું કહીને જ આવ્યો હું, પણ ઘેર ના આવવાનું હોય તમે તમને ટાઈમે પૈસા મળી જાય.
હા રેડ, વાંધો નહીં, જાય તાર હો.
એ આવો.
એ હા.
એ હા.
તો મીડિયા મારી લ્યા શિખર.
થેલામાં પૈસા ખોલી રાખશું.
ના ના,
તાણે
આ આધાર કાર્ડ જડતું નહીં શિખર, ચો મીડિયા આવ્યું?
આધાર કાર્ડ ખોળો એમ ને?
ઓ ચમ પધાર્યા કો અમારા ઘેર?
ઓર્ડર લેવા પધાર્યા ઊંધિયાનો. બોલો, કેટલા કિલો ઊંધિયું લખું?
ઓ તારી, આ હોમી ઉતરેણ આબાથી એટલે હવે આ કારીગર ચોપડો લઈને ઘેર ઘેર ફરવા નીકળી ગયા ઓર્ડર લખાવા.
ભાઈ, મારા ધંધો શું કરું?
કશો વાંધો નહીં, હો આયા હો આયા.
કેટલા કિલો બોલો ખાલી તમે?
પેલા મને એમ કહો કે આ ઉતરેણ ઉપર તમે હું હું આઈટમ બનાવવાના છો?
ઊંધિયું ને જલેબી, બીજું કશું જ નહીં. આપણે નવું કોઈ લાવતા જ નહીં. જે વર્ષોથી બનાવીએ એનું એ જ બનાવવાનું, એમાં કોઈ નવું બનાવવાનું નહીં.
બરાબર, ઊંધિયું ને જલેબી બે.
હા, બે જ વસ્તુ.
કશો વાંધો નહીં, કિલો ઊંધિયું લખી દે હળો તાણ.
આ યાર, મુહૂર્ત તમારે કરવું કિલો જ.
તાણી હવે ખાનારો હું એકલો હું.
હા હા, કિલો ઊંધિયું,
500 ગ્રામ જલેબી લખી દો.
500 ગ્રામ જલેબી એમ ને?
બસ. અને કેટલા વાગે લેવા આવું પહાડે ઉતરેણ ના દાળ?
સવારે 9 વાગે આવી જવાનું, તમારું ઊંધિયું ને જલેબી બે તૈયાર હશે.
તૈયાર હશે ને?
હો.
તૈયાર રાખજો તાણી, સવારમાં લેવા આવી જાવ ઉતરેણ ના દાડે.
હા, અને 200 રૂપિયા બોનું આલવું પડશે હો.
કેમ 200 રૂપિયા એડવાન્સમાં?
હવે આમાં કેવું ખબર હે? બધા ઓર્ડર આલ દઈ અને હું ઊંધિયું બનાવી દઉં અને પછી કેવું થાય ખબર હે? મારા ઓળખા ઉત્તરાયણના દાડે લેવા જ નહીં આવતા. એટલા આ વખત નવો નિયમ લાવ્યો, બોનું લઈ લેવાનું, એટલે કોઈ ચિંતા જ નહીં.
તે અમાર જેવા તો આવે યાર, અમાર જેવા જોડે તો બોનું લેવાનું આવે.
પણ યાર, બધાને હરખું રાખવું પડે. હવે તમારું બોનું ના લઉં અને બીજા કોકનું લઉં તો તમે બે જણા ચોક ગામમાં મળો તો હું વાત કરો કે અને મારું બોનું લીધું ને પેલા ના લીધું, એવી વાતો થઈ કે ના થઈ?
થઈ.
એટલે બોનામાં વધારે નહીં, 200 રૂપિયા આલો ખાલી ભાઈ.
કશો વાંધો નહીં, તે અમાર તો મોરે હલવા ચીડી હલવા, પૈસા તો હલવાના જ છે.
હા, લાવ.
લ્યો.
આ યાર, તમારે મુહૂર્ત જ કર્યું, છૂટા નહીં.
કશો વાંધો નહીં, રાખો એ તો પછી બીજા વળતા ઘટતા મને આલજો, લેવા આવું એ દાડ પાછા.
વચ્ચે નહીં, ઘટશી, ગોઠના હાલવા પડશે તમારે.
હા તે કશો વાંધો નહીં, જે ઘટી એ દાડ આલ દે હો.
હા હા, લાવ હાલો 500.
ઉતરેણ ના દાડ સવારે 9 વાગે આવી જાય લેવા.
9 વાગે આવી જજો તમતાર, તમારે વસ્તુ હાજર હશે, બીજું હું હો.
બસ, ઊંધિયું ને જલેબી.
હા હા હો. હા, અત્યારથી ઓર્ડર લીધેલા હોય ને તો પછી કેટલી વસ્તુ લાવી કેટલી ના લાવી એ ખબર પડે છે.
એ હા. ના ના, સાચી વાત.
હો, લે હાલો તો આવજો હો.
એ હા. હા.
હવે ગોવિંદજીના ઘરનો ઓર્ડર લઈ લેવા દે, એટલે સીધો પછી ચંપુલાલ તો. ગોવિંદજી, એ ગોવિંદજી, એ બહાર આવજો ફટાફટ.
આયો. આવો લાલબા, આવો.
હા, આયા. બોલો હાલો, ઉત્તરાયણના દાડે તમારે કેટલા કિલો ઊંધિયું જોશે?
આપણે ઉધ્યું 3 કિલો ઉધ્યું.
હા, 3 કિલો ઊંધિયું એમ ને?
ઓવા, અને કિલો જલેબી.
કિલો જલેબી એમ ને?
ઓવા.
બરાબર. આ કીધું અત્યારથી ઓર્ડર લીધેલા હોય ને તો ઉત્તરાયણના દાડે ખબર પડે મને એમ.
હા, ના ના, બરાબર છે. ઓર્ડર પહેલથી લઈ લેવા હારા.
હા, મારો તો દર સાલ પ્રેક્ટિસ જ છે કે પેલા જઈને ઓર્ડર લઈ આવવાનો અને ઉત્તરાયણના દાડે આ જેટલો ઓર્ડર લીધો એના કરતા 5 કિલો વધારે બનાવું તો જતું રે મારે તો.
ના ના, હારું હારું, તમે બનાવો એટલું હારું જ કહેવાય ને આપણા ગામમાં તો.
તાણ ભાઈ બાર લેવા જવું ના પડે કે યાર, મારો ધંધાનો ધંધો થઈ જાય. હે
ના ના, બરાબર, તમે બનાવો એટલું સારું કહેવાય આમ તો લાલપા હો.
બનાવવું પડે ભાઈ, કેવું બનાવ કહું જીવ.
ના, ઉદ્યોગ તમારું એક નંબર બનાવીએ, ઉદ્યોગ તમારે કદી ખોમી ના આવે.
હા લાવો હાડો તાણ 200 રૂપિયા બોનું ભાઈ.
200 રૂપિયા બોનું?
હોવા
ચમ પેલ પેલ થી બોનું માગી રહ્યા? આમ તો તમે વસ્તુ આલી જો ને પછી પૈસા લઈ નહીં જતા.
એવું નહીં ગોવિંદજી, ઓર્ડર લઈ લેતો અને બોનું રૂપિયો કોઈનું લેતો ના, બરોબર? પણ પર કેવું થયું ખબર?
હા,
5-6 જણા તમે જુઓ તો ઊંધિયું લેવા ના આયા, તો પછી મારો ઓર્ડર લીધેલો બગડે નહીં યાર.
ઓ એ વાતે ખરી, ઓર્ડર બગડે પાછો.
હા એટલે હવે નક્કી જ કર્યું કે જેનો ઓર્ડર લઉં ને એના હંગાત બોનું લઈ લેવાનું, એટલે કોઈ જફા મારી નહીં.
હારું ભલે, હું પૈસા લાવું હો.
હા લાવો હાલો, બોનું લીધેલું હોય તો ચો જવાનું કોઈ.
લો 300 રૂપિયા પાછા આલો.
અરે યાર છૂટા નહીં, 500 નોટે જેઠાલાલે 500 ની જાલી.
મારા જોડે છૂટાડી. હા તો લો, જમા રાખો તારા.
હા તે કશો વાંધો નહીં, આ 500 રૂપિયા તમારા હું જમા કરી દઉં.
હા જમા કરી દો, જે ઉપર જે થાય ને માજી લેજો મારા જોડે.
બરોબર? હા હો, બીજું કહો શાંતિ?
એ હારેડો. હા, બીજું શાંતિ હાલ તો.
સારું, હજી મારે બીજો ઓર્ડર લેવા જવાનું બાકી છે એટલે હો.
ના ના, લઈ આવો લઈ આવો હો.
એ હા
એ
એ રસોયા ભાઈ, એ ઉભા રહો લે, વાત કહું.
અરે વાર્તા આવું, વાર્તા વાર્તા વાત
અલે ઓર્ડર આલો, ઓર્ડર. અલે એ ખરેખર આ રસોયાન મારે શું કરવાનું? ઉધિયાનો ઓર્ડર આલો છે મારા, અને મારો અડચો ઉભો ના રહ્યો. એવી તો હું ઉતાવળ છે ઓના વળતા આવે તારા વાત હેડતા.
હું જ નહીં રહ્યો, કેવા બૂમો પાડી રહી, મારું ઊંધિયું ખાઈ ગયા હી, હજી એ પૈસા આલ્યા નહીં, બાચી બોલી હી. આ વખત ઓર્ડર હાલ લેવો નહીં, છેલ્લે ઓર્ડર ઈવાનો લેવો હો, ઈવાને ખબર પડે ને પૈસા નહીં હાલતા, ઊંધિયું ખાઈ ગયા. ગોમ ચેડે ઓર્ડર લઉં ઈવાનો, બધાના ઓર્ડર લઈ લઉં પછી.
કાકા, એ કાકા, લાવવાના પૈસા
અલ્યા તારા પૈસા હું કરવા લ્યા તારે? હે
મારા જોડે, મારા મામા ઘેર જાવું અત્યારે.
એટલે તારા મામાના ઘેર જવું તું તો વહેલો ના જતો રહી લ્યા. હે આ હોટ ટોણે ચો જવાનું આવે તારે?
મારા કોમ હતું એટલે હું નતો જો વહેલા. અહીં કોમ પટી ગયું તો હું જાઉં.
કશો વાંધો નહીં, કાલ સવારે જતો રહેજે.
કાલ હવારે નહીં, અત્યારે હાલ જાવું. લાવો પૈસા તમે.
એટલે પણ અત્યારે હોદની વેળા તો જાય તું
ચમ હોદ દી વેળાએ?
ના જવાય, તું બાઈક મૂકી દે, કાલ સવારે જતો રહેજે વહેલા.
પણ મારા બાઇકમાં જવાનું, સાધનમાં નહીં જવાનું.
બાઇકમાં જવાનું એમ?
ઓહો.
યાર યાર છો ને મનો બસમાં જતો રહે, આવી ગયો છો કે આ હોત તો બાઇક લઈને જવું છે ને?
ના, હું બસમાં નહીં જવાનો, હું બાઇકમાં જ જાય. તો પૈસા લાવડો.
એટલે આ પણ બાઇક લઈને ના જવાય, હોજ પડવાય, ખબર પડે કે નહીં?
વાકી હોત પડવા એમાં હું વાંધો હો?
એટલે આ પણ બસમાં જતો રહે એમ કઉ છું.
ના, મારે બસમાં નહીં જાવ.
તો બાઇક લઈને જવું તો સવારે જજે.
ના, હવારે નહીં, મારે હાલત જાવ. તે પૈસા લાવજો અડજો તને.
એક તો આ મારે વર્ષે એકનો બે થતો નહીં, શું કરવાનું આને?
લાવ પૈસા લાવો હવે.
પણ બસમાં જતો રે કા?
ના, બસમાં નહીં જાવ.
હા તો અભણ મારી વાત, બાઇક લઈને જવું હોય ને તો હવડા હવડા જજે એવું કીધું,
હા, હારું, આસ્તા આસ્તા જાય, ગાય ગાય નહીં જાઉં.
અને પહોંચીને ફોન કરજે.
એ હારો, એ હારો.
હો તો જેલા પૈસા લે તાર ભાઈ,
કેમ 200 રૂપિયા?
પેટ્રોલ નખાઈને જવાનું. ઈ કણ તો તાર મામા પતંગ ને બધું લઈ આવી છે.
પણ હાલ તો તમે જ વાપરે એવા ચાલો 100 રૂપિયા.
આલ્યા જ છે લે 200 રૂપિયા.
આ 200 નું પેટ્રોલ આવશે અને બીજા મારે વાપરવાની જોવી.
લે ભાઈ હવે
પગાર આવે એટલે આખે આખો પગાર લઈ લે. મેં 1 રૂપિયો હાલતા માંગો એટલે જોર આવે હાલતા.
હારું હારું, વાંધો નહીં, તું જા આજે મોડું કર્યા વગર. હું કીધું ઈ જે પહોંચી ફોન કરજે.
એ હારું, એ હારું,
હો હા જાય. તારા મામાના ઘેર જવું તો વહેલા નીકળવાનું હોય, આટલું બધું વધારું કરે છે.
પણ મારા કોમ હતું એટલે.
હારું જાય હવડા હવડા. હો
એ હારું, અને તમે ખાઈ લેજો ટાઈમે.
હારું હો.
એ હા.
ચંપુલાલ
એ બોલો બોલો જેઠાલાલ.
જી બાત જી આયા બજાર જતા એમ?
બજાર ગયો તો બજાર. ઓવે.
અમદાવાદ આબુ નહીં દોરી લેવા?
ચમ અમદાવાદ દોરી લેવા છે અમદાવાદ?
ઓ પતંગ ચગાવવા માટે દોરી ના જોવે, અમે ઉતરેણ આવે છે એટલે.
ઓવે. એટલે ભલા મોણા પાટણમાં ઘણી મળે દોરી, એટલે બધા જવાતું છે અમદાવાદ?
અલ્યા ચંપુલાલ, અમદાવાદની દોરી એટલે ભલામણ આપણે અમદાવાદ થી દોરી લાવીએ ને ઓય આવીને પતંગ ચગાવીએ ને તો કોકનું પતંગ ચગતું હોય એનું પતંગ તરત કપાઈ જાય.
હા એવું હોય?
ઓ
ના ના, પણ મારે તો પાટણમાં ભાઈબંધે દુકાન ખોલી ને એથી લાવી દે હું તો.
નહીં આબુ અમદાવાદ?
ના ના, તમે તાર જતા આવજો.
એટલે આયા હોત તો સારું હતું, આપણે બે જણા અમદાવાદ જોત ને એથી દોરી લાવોત અને ઓય આવીને પતંગ ચગાવોત.
એટલે એટલું બધું શું દૂર આવો, પાટણમાં ઘણી દોરીઓ મારી એનાથી હેવી હેવી બોલો.
કશો વાંધો નહીં, ના આબુ હોય તો આ હાનું એન્ટીના નખાયું
હા એન્ટીના નહીં, આ તો સેફટી કહેવાય, સેફટી.
તો. એ આવો બા.
હા બા.
હની સેફટી આ
અલ્યા ભલા મણા, હું સવારે બજાર જતો હતો ને તો દોરી આડી આવી, મને ખબર જ નહીં, મારું ગળું કપાતા કપાતા રહી ગયું બોલો.
પછી શું કર્યું?
પછી તરત પાછું બજારમાં જઈને હાર્યું નખાઈ દીધું.
આ એના માટે છે એમ?
ઓવા સેફટી માટે સેફટી.
બરાબર. હારું ઓળખણ નાખેલું હોય એટલે દોરી બીજી આડી આવે ને તો આપણા ગળે ના વાગે નહીં.
હા હવારે બચી જો યાર, આ મારા હાથે જોજો, આ ચેવું વાગ્યું, હાથ આડો કરી દીધું તો મેં તો.
ઉવા ઉવા. ના ના, હારું કરી બચી ગયા તે.
એ બા,
આ કંડાર ચમ ઉતાવળમાં જ્યાં?
શિખર આ દોરીની વાત સાંભળીને તરત હેડવા માંડ્યા તો.
ઓહ.
બાવ લે હેડજો, ચમ પાછા વળી જા, વાળજો બાઈક પાછું.
અલે મારું થોડું ગામમાં કોમ છે, તમે જો હું આવું વળતળો.
એટલે પણ હેડો કી.
અલ્યા તમે ભલા મોણા પોકો ને ઘેર, હું હાલ જ આવું. મારે થોડું ગામમાં કોમ છે એટલે. હો.
આ તો તમે ઈવન ઘેર આવો, હું ઈવન ઘેર જાઉં.
હા
ચમ મારે હારી વાત સાંભળીને તરત હેડી નીકળે, કોઈ બોલ્યા નહીં.
હા, કોઈ બોલવાય નહીં રે, વાત સાચી તમારી.
તમે આવો હેડો, હું ઈકન જાઉં હો.
હું આવું વળતો હો.
એ આ બાવ, એ બા, બાવ, એ કંટાળ, અલ્યા બાવ, એ બા, અલ્યા વાપરો તો ખરે. બાવ, એ બા,
એટલે આ ફોન તો ઉપાડતો નહીં.
બાવ,
હા
અલ્યા કેટલા ટવકા પડ્યા યાર, ચેમ વાપરતા નહીં યાર? કોનમાં હડતાલ પડી ખુ?
ના લે ભાઈ ના, ટેન્શનમાં હોય યાર.
ચેમ હના ટેન્શનમાં છો?
છોકરાને ફોન કર્યો, છોકરો ફોન ઉપાડતો નહીં.
અલ્યા છોકરો તો કે ફોન ના ઉપાડતો, પણ અમે ઈકણ વાત કરતા હતા, તમે વાત વાભળી પણ કશું જવાબ આલવા રહ્યા નહીં અને તરત ચમ નીકળી જાય એમ કેજો.
જેઠાલાલ, હું છોકરાને ફોન કરવા માટે થઈને નીકળી ગયો કે છોકરાને ફોન કરીને એમ કહું કે તું હરૈયો નખાઈ દેજે, એને એના મમ્માના ઘેર ગયો છે ભાઈ.
તે તો નખાવશે, પણ ભલા માણસ તમે ભા ના રહ્યા એટલે અમને યાર ટેન્શન થઈ ગયું. મેં કીધું બાના હું ખોટું લાગ્યું તે બા ભા ના રહ્યા.
પણ અરે ફોન ઉપાડતો નહીં. ફોન ઉપાડો તો હું એને ફોન કરીને કહી દઉં તું હરૈયો નખાઈ દેજે, નકા ચંપલાલ જેવું ના થાય યાર.
હા એ તો ફોન ઉપર એટલે તમારે કહી દેવાનું ભલા માણસ, આ તો તમે અમને ટેન્શનમાં નાખ્યા એટલે અમે તો વય આયા.
હું થયું જેઠાલાલ?
પણ
હાલ હું ટેન્શનમાં આવી ગયો હું,
અલ્યા કશું કોઈ થયું નહીં.
હા
આ તો આ તમે હરૈયો ના નખાયો, એવો હરૈયો નખાવા માટે ઈવાના છોકરાને ફોન કરવા ઓલે થઈ અને આપણા જોડેથી નીકળી ગયા.
ઓવા એવું હતું એમ?
એવો વાતમાં બીજું કોઈ નતું.
એટલે ફોન કરીને કહી દેજો, નખાઈ ગયા.
પણ ઉપાડતો નહીં યાર. ઉપાડો તો કોક કહું કે યાર એમ કહું હું.
એ તો ફોન ઉપાડે ને એટલે તમારે કહી દેવાનું કે આવો હરૈયો નખાઈ દે એટલે એ નખાઈ દે.
આ તો ઘેર આબા દો. હા હા,
પણ હાલ એક તો ફોન ઉપાડો તો હાલ જ કહી દઉં, એટલે કાલનો વાયદો રે નહીં.
ચોકન જોઈ રહ્યો?
ના ના સાચી વાત. આ ઉતરેણ આવે છે એટલે દોરી બીજી આમ લબડતી હોય ને એટલે વાગે નહીં, એ હરૈયો નખાઈ દેવાનો.
હા એ જ ને, એના મમ્માના ઘેર ગયો ભાઈ.
એવું છે,
ઓહો, ચંપુલાલ તો યાર હોય, હું તમારા ઘેર જઈને આવી યાર, તમે ઘેર નતા.
એવું?
ઊંધિયાનો ઓર્ડર લેવા ગયો હતો.
હા હા,
કેટલા કિલો ઊંધિયું કોહાડો?
લખી દો, 3 કિલો કહી દો.
3 કિલો? 5 કિલો લખાવા ગયા, તમે તો શેઠ હો.
આવ બધા. અલી એટલું બધું ખાવાવાળું કોઈ નહીં યાર ઘેર.
એવું?
ઓવા 3 કિલો કહી દઉં જીવ.
હા, અને જલેબી
જલેબી 1 કિલો કરો, જલેબી બધા ખાવાની.
1 કિલો જલેબી.
ઓવા
જો બા, પેલા ફોનના પૈસા આલો તો તમારો ઓર્ડર નોંધાય, બાકી નહીં નોંધાય.
હવે ઓર્ડર નહીં આલો ભાઈ હો, હવે ઓર્ડર નહીં આલો, હું
હા,
ચા
ચીકી લાઈન ખાઈ ગયો. ના હું હાલ ટેન્શનમાં હું.
ચમ હું છું હે ચંપુલાલ, ચમ હોય બધે બધા ભેગા થયા હો?
હે
અલ્યા ભેગા એટલા માટે થયા હતા, આ ચંપુલાલ મને આ હરૈયાની વાત કરતા હતા, બા અહીંથી નીકળ્યા તે આ હરૈયાનું વાભળી અને પછી સીધા નીકળી ગયા.
હા. હા,
એટલે મેં કીધું કોઈ ખોટું લાગ્યું.
અરે એ, આ તું તારા મામા ઘેર નતો ગયા? હું કરીને આવ્યો તું? હે
આ ચાર રસ્તે દોરડી વાજી કાકા.
દુડીવાજી?
ઓહો.
ઈ એ
અરે હા હા હા,
યાર તારી
કેટલી વાજી લે?
બધા તો નહીં વાજી દોડી લ્યા.
ના કાકા, ખાલી ચેકો જ થયો.
એવું એમ ને, જેની બીક હતી એ થઈને રહ્યું.
ઓહો.
હું કરવાનું મારે?
ખરેખર બોલ્યા ઉતરેણ હોમી આવે છે, કેવું થઈને રહ્યું છે.
હું મને કેટલા ફોન કર્યા પણ કે ફોન ના પડ્યો વાની.
કાકા, આ ડોક્ટર દવા કરતા ફોન મેં સાઈડમાં મેલ દીધો હતો.
પણ પછી એ ફોન તો કરાય કે લે.
ફોન કરાય.
ભાઈ, હું ફોન કર્યો, ગાયકા ઘેર આવ્યો.
ખરેખર હું કરવાનું?
એ ચોકન જતો તો તી.
હું મારા મમ્મા ઘેર જતો હતો.
મેં એને ના પાડી હતી કે હોજના ટાઈમે બાઈક લઈને જઈએ નહીં, અમારે વહેલા જતો રહેજે, કો તો બસમાં જતો રહે તારે જવું હોય તો. ના, હું બાઈક લઈને જ ગયો, એકનો બે ના થયો. આ નતું કરીને આવ્યો તું.
હા, કોકન તાણ ઘેર ને ઘેર જ છકન કર્યા એટલા તાણા આવું થયું.
ઘેર ને ઘેર શકર નહીં, આમાં મૂર્ખમી જ મારી છે ભાઈ.
ચમ
તાણ
જેવી રીતના તમારી મૂર્ખામી.
મારી ચમ મૂર્ખમી વાપરો તાણ.
હા.
લગાવું કાકા. આ કાકા કાકા, સાઈડમાં કરો, સાઈડમાં કરો.
કોણ છે લ્યા?
લાવો સ્ટેન્ડ લગાવી દઉં.
શું લેવા?
50 રૂપિયા થાય. તુયડી ના વાગે તમને. અત્યારે આ હોમે ઉતરાયણ આવે હા, તો અત્યારે આ દોરી રહી ને, જો તો ઝૂલો પડતી હોય તમને ગળા વાગે નહીં, આમાં હે ને તમારો બચાવ થઈ જા.
અરે અમન તો કોઈ વાજે એવું નહીં સમજો.
કાકા, ભવિષ્યનું કોઈ ડાયું ના હોય, પણ આ તમે લગાવશો ને તો તમારી સેફટી રહે. 50 રૂપિયા થાય ખાલી.
ઓહો, અને કેટલા કે પૈસા કીધા તીએ?
50 રૂપિયા, તમારી જિંદગીનો સવાલ છે. આ દોરી આમ ઝૂલો પડતી છે ને તો આ તમારો બચાવ કરી લે, સમજ્યા?
અલ્યા હરે એના તો 50 રૂપિયા ના હોય લ્યા.
કાકા, આજુબાજુ બે સ્ક્રૂ આવી અને આખું સ્ટેન્ડ આવે. 50 રૂપિયા તો થઈ અને મારી મજૂરી એ થાય ને.
બાબા મારી વાત જો તારે લગાવવું હોય ને
હા કાકા, વિચારશો નહીં, અત્યારે ઉત્તરાયણ ઉપર દરેક જણ લગાવી છે. આટલું બધું હું વિચારવાનું હોય કો?
વિચાર તો કોઈ નહીં, પણ હરૈયો તો તું બાબા મારી વાત પાછા લગાય.
આ તો પછી લગાવી દઉં હાલ ભરો.
15 રૂપિયા આપી દઉં, લગાવી દે ભાઈ.
શું કીધું કાકા?
15 રૂપિયા
15 રૂપિયામાં તો આ એક સ્ક્રૂ ના આવે. વાતો જેવી કરો યાર તમે.
ભાઈ, 15 રૂપિયા લગાવું જ બોલે.
કાકા, તમારી જિંદગી 15 રૂપિયાની?
એમ નહીં, મારે તો વાની કોઈ જરૂર નહીં. આ તો તું કહી રહ્યો એટલે બરાબર લગાવી દઉં, 15 રૂપિયા આપી દઉં.
આ હોય હું મારા માટે નહીં લગાવતો, તમારો બચાવ રે, તમારી સેફટી રે એ માટે લગાવું છું.
આ તે 5 રૂપિયા વધારે 20 રૂપિયા લે, બીજું કોઈ.
કાકા, તમે આ જેવા ભાવ કરી રહ્યા, શાકભાજી નહીં વેચતો કોઈ. 50 રૂપિયા તો થઈ જ.
છેલ્લે કેટલા લાયા બોલે?
છેલ્લે 50 રૂપિયા જ કીધા, વધારે તો કીધા એ કો.
25 રૂપિયા હાલ દઉં, બોલ લગાજો ઓટ લગાજે.
કાકા, આવી હું મસ્કરી કરો એટલે 25 રૂપિયા તમારી જિંદગી હે?
હું જિંદગીની નહીં,
આ છેલ્લી વધ્યું હા, હું હવારનો આવે કેટલા 20 લઈને આવ્યો તો 20 20 લગાવી દીધો, કોઈએ ના નહીં પાડી. અને 50 રૂપિયા માગે ને તરત આલ દીધા. અને તમે હા 20 રૂપિયા કહો, તમને શરમ નહીં આવતી?
આ તે 25 રૂપિયા લગાવી દે હેડ. આ અમે તો હાથમાં પકડીને ઘેર લઈ જાય, એના કરતા 25 રૂપિયા લગાવી દે, પાટી જાય લ્યા.
કાકા, છેલ્લી વધ્યું હોય તમારે લગાવું 50 રૂપિયા થાય, 50 રૂપિયા 1 રૂપિયો ઓછો નહીં થાય.
તો આપણે નહીં લગાવો ભાઈ.
20 રૂપિયા તો મને કોઈ ના મળે કાકા, પતિને કોઈ ના મળે.
25 રૂપિયા છેલ્લે હાલ દઉં.
કાકા, લગાવતા જો તમારો બચાવ થઈ જાય,
મારે તો કોઈ બચાવ કરવો નહીં જાતા.
તમારી મરજી.
એટલા હું એનું ના માન્યો.
ખરેખર બા તમે મૂર્ખમી જ કરી સતાણી હો.
વાત સાચી હો જેઠાલાલ.
બા, કોક મફત સલાહ આલતું હોય ને તો સલાહ લઈ લેવાય ને કોક શીખમણ આલતું હોય ને તો શીખમણે લઈ લેવાય. જો તમારા 25 રૂપિયામાં આ કેટલાનો કૂબો આવ્યો બાપડા.
હા, આ જો પાટા દવા થઈ, આ બધો ખર્ચો ના થઈ ગયો અને ઉપરથી આ તમારા છોકરાનું ગળું વેરાઈ ગયું તો નોખું.
હા, તમે 50 રૂપિયા આલી ને એના પાણ હરિયો નંખાયો હોય ને તો એ કેટલો છોકરો રાજી થોત બાપડે.
વાત સાચી હો.
હે,
મારા મનમાં એમ હતું કે 25 રૂપિયામાં આપી જતો થઈ જાય યાર.
અરે 25 રૂપિયા હોમું જોવાય નહીં યાર, 50 તો 50, પણ 50 રૂપિયા કેવી સેફટી થોત. આ આના વાગો આ નહોતું દવાખાનું હર્યું ને.
ખરેખર વાત સાચી. હવે 50 ને હવે 100 રૂપિયા લે ને તો એ હરિયો નખાય, હવે ઘેર પાછું આપવું નહીં. હવે
બરાબર છે, હરૈયો નખાઈ આવો.
હવે એ જ કરવું છે. તું છોકરા ઘેર છે, હવે હું હરિયો નખાવા જાઉં છું, ભલે 100 રૂપિયા લેતો, 100 રૂપિયા હાલવાય, પણ હરિયો નખાવા વગર પાછો ના આવું.
એ છોકરા પાન નખાવો એટલે એ બાપડો રાજી થઈ જાય.
એ હશે તો એના જોડે નખાયો, નકર બજારમાં ગમે તે ખોલી અને નખાયો નખાયો નખાયો.
ઓવા,
મારી વાત સાંભળો, હવે ભલામણ આ વખતે તો મૂર્ખમી કરી એ કરી, પણ હવે પછી કદી છેતરાવાનું નહીં.
ના હવે ના ક્ષેત્રો.
હા
હોમે ઉતરાણ આવતી હોય એટલે 10 દાડા 15 દાડા વાર હોય એટલે અગાઉથી એવો હરિયો નખાયેલો રાખવાનો, એટલે બાઈક લઈને આપણે ચોય જતા હોય તો દોરી બોરીઓ આડી પડી હોય ને તો આપણને વાગે નહીં.
હા,
હા, અને હું તો દરેક ને કહું બાઈક લઈને હેડવું તો હેડજો, પણ પેલા હરૈયો નખાવજો.
બરાબર છે. જો પેલા હારી ઉતરણ થતી, અત્યારે ઉતરણો કેવી થઈ ખબર?
મેં નખાયો.
ખતરા વાળી ઉતરણો.
ના ના, વાત સાચી છે.
કેમ કે ઉતરણના દાડે તમે કેટલું વાપરો, ચિયોક ધાબા ઉપરથી પડ્યો, ચિયોક તોડતા પડ્યો, ચિયાક નો એક્સિડન્ટ થાય, બધું નહીં થતું. આ પેલા થતું આવું બધું ના.
ના થતું, પેલા ના થતું.
અત્યારે ઉતરણમાં એકલો ખતરો જ છે, એટલે ઉતરણ સંભાળીને કરાય.
હા હા, લેવડો હવે હું જઉં છું હો હરૈયો નખાવા.
ઓ નખાઈ આવો.
હા, હરૈયો નખાઈ દેજો.
અને ઓર્ડર
ઓર્ડર આજ નહીં, કાલ વાત.
એવું સારું.
ઓવા.
હેડો હેડો, ચંપુલાલ આવજો તાન, તમારો ઓર્ડર નોંધાઈ ગયો હો.
એ હા, વાંધો નહીં, મેં જવું હો.
હા, એ હા, હેડો.
લેડો તાણ હવે હું એ જઉં ઘેર.
એ હા.
હા, મારું 500 પાટણ. હા.